હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં મજામાં જઈશો. સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગ વિડીયો ની અંદર.
એ ગોવા ગોવા ગોવા.
અને આપણે નીકળી ગયા હી રખડવા.
શું કરવું તારે?
કેમણા જાય એનું કઈ નક્કી નથી.
ચાર્જિંગ સીપી
જો ચોટીલા જઈવા પણ બ્લોગ ઉતારવાનો મેળ આવ્યો નહીં, કેમ કે ટ્રાફિક બહુ હતી, અંધારું બહુ હતું, એટલા માટે આપણે ઉતાર્યો નથી બ્લોગ. રસ્તામાંથી ચાલુ કર્યો છે. હવે જો આ અમને ક્યાં લઈ જાય એનું કઈ નક્કી નથી, બરોબર? જો બાકી આ બસો બસો જો આમ આગળ જાય છે. આ શેનો હે? આ શેનો ટેમ્પો હે? જેનો હોય એનો પૈસા દીધા વગર અહીંયાથી ગાડી કાઢી લીધી ભાઈ. ભાઈ ભાઈ ટોલ ગેટ આવ્યો તો પણ આની ઓળખાણ જો અમારા ડ્રાઈવર ગાડી હાકે ને ભાઈ, ઈ હે ને મોટા ભાઈ આમ હે ને એના શેડા અડે, તમે વાતું જ ન રહેવા દો હે ને.
ઓળખાણ તો જો.
જો જો આના શેડા અડે, શેડા જાના. તમારે ગમે એવું કામ હોય ને આમ પતી જાય આમ. એટલે એની ભાઈ કે તમારા પૈસા નથી લેવા, જવા દો, જવા દીધા ભાઈ. ગાડી એવું મસ્તી ની હાલતી હતી એસલા, વાત જ રેવા દેતો. ટ્રાફિકમાં ફસાઈ ગયો એસલો ભાઈ. ભારે ગાડી આવી ગયા ત્યાં સુધી.
બે લાઈન હતી, ત્રણ લાઈન થઈ ગઈ, હવે ત્રણ લાઈન હતી, બે લાઈન થઈ ગઈ. જો
હવે આકો ધીમે ધીમે. આ મને લાગે જો આ હે ને આ મશીન ખોટવાનું હે ને એટલે ટ્રાફિક બ્રાફિક થઈ ગયું ભાઈ, બીજું કઈ નથી. જો એના ટાયર બાયર અધર કરી લીધા હે, પંચર બંચર કઈક પડી ગયું લાગે, બીજું કઈ નથી. સમજી ગયા તમે?
મમ્મી માને ખાર કરે.
તો
આવું ને કાકા આગળ.
ભાઈ ભાઈ
હા હા.
ફાઇનલી મિત્રો રંગીલા રાજકોટમાં આપણું સ્વાગત થઈ ગયું હે હો.
આ ગુજરાતીમાં તન ના ગમે પણ અંગ્રેજીમાં મારે ફાફા પડે.
મારી લ્યો, હાલો ભાઈ સીલ બેલ્ટ મારી લ્યો.
હરખો હો કાકા, ને તો પોલીસ વાળો એમનું ડન ના.
બ્રેક બ્રેક પડી ગયો હે ને પાછી ગાડી ચાલુ થઈ ગઈ હે, જોયું ને? હાલો રેડી, જવા દ્યો. પાણી વાણી પીવાનો બ્રેક પડ્યો તો મિત્ર.
જા જા રે એમાં મને ગમે કયું.
ગયા છીએ આપણે કાગવડ ખોડલ ધામ ને તમે અહીંનો નજારો જુઓ. ઓહો, કઈ ઘટે જ નહીં હો. આ મંદિર જોવો તમે, આ શંખ જોવો કેવડો મોટો, ગાર્ડન બાર્ડન ને જોરદાર એવો બધું અહીંયા. જો આમ ફરતી બાજુ
સોનાનો ગર્ભમાન રૂપ લાઈ
ફરતી બાજુ એકદમ લીલું લીલું ગાર્ડન, મસ્ત મસ્ત. આમ જેસીબી હાલે છે, એવું બધું છે. મસ્ત મજાનો મંદિરે પહોંચી ગયો હું. તમને અહીંયાથી હું બતાવું એકવાર મંદિરનો નજારો જોવો તમે કેમ બાકી. આમ ફરતી બાજુ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ હે, બહુ મોટું ગ્રાઉન્ડ હે, મંદિર હે જોરદાર. બાકી કઈ ઘટે નહીં ને એવું મંદિર એવું બનાવ્યું મસ્ત. જોવો તમને હું બતાવું. કબૂતર બબૂતર બેઠા હે, જોઈ લ્યો કેમ હે બાકી. કબૂતર ઘણા બેઠા હો ભાઈ, છાંયો હે એટલે બેઠા કબૂતર ને ભાઈ. બાકી જામ નાળિયેરી બાળિયેરી બગીચા જેવું હો ભાઈ, જોરદાર હે, કઈ ઘટે નહીં એવું. એમ થાય કે 5-10 મિનિટ અહીંયા બેહી એવું લાગે ભાઈ, મજા આવે એવું. આ ઝાડવા તો છે ને એટલા બધા જગ્યા ઘણા બધા વાવેલા હે ભાઈ, શેના હોય હવે.
રથ આવ્યો હે કે લગન હે કે?
બાકી આમ ગાર્ડન બાર્ડન જોરદાર હે, મસ્ત. જેમાં સાયો હે ત્યાં બેસવા જવું હે હમણાં. સાયો એકદમ હે જોરદાર. બાકી તમે જોવો મજા આવે એવું હે મંદિર ખોડલધામ, બહુ મજા આવે એવું હે મિત્ર. ગાઈસ તમે દૂરથી મંદિરનો નજારો જોવો. હા હા, હે ને બાકી કેમ હે, હે ને જોરદાર. કેમ બાકી મજા આવી ગઈ ને યશભાઈ?
હો
વસૂલ હે ને ભાઈ, ડીઝલ બગાડ્યું વસૂલ હે ને, તો વાંધો ન ભાઈ.
હો હો, વસૂલ વસૂલ.
વળી તમને યાર એમ થાય કે યાર આટલું બધું છેટું હતું અને જાવું કેમ?
અમારે હું તમે નાખો.
હા, એ તો અમારે જ નાખવાનું, અમને ખબર જ છે. પણ આમ ગાર્ડન બાર્ડન ને આમ જોવો તમે, ફરતી 5-6 વીઘામાં ગાર્ડન હશે કે વધારામાં હોય તો કેવાય નહીં, એવડું ગાર્ડન હે. મજાનો બાકડો બાકડો ગોતી લીધો હે ને હવે અહીંયા હુઈ જવું થોડીક વાર. મસ્ત જા શું કે વડલો પીપરો એનો છાંયો હે, અહીંયા હુઈ જવું હે. આવી નીંદર કોને આવે છે? આવી રીતે હુવાનું હોય કે જ્યાં આવે ત્યાં હુઈ જાય. જાગતા જ ન હોય તો ભાઈ ફોન અહીંયા પડ્યો, ભાઈ ત્યાં આમ પડ્યો, ફોન બંધ લઈ જાય કોક હગું.
કન્ના જ્યાં જગ્યા દેખાય ને હુઈ જાય. બબે રાયતું ઉધીને જાગે, પછી ફૂલ નીંદર આવે એટલે હુઈ જાય ગમે ત્યાં. મસ્ત મજાની સાંયે નીંદરું કરીને કરીને ઉઠીને મોઢા બોઢા ધોયા વગર જો હવે ભાગ્યા પાછા ગાડીએ. હવે અહીંયાથી નીકળવું આપણે. છેલ્લા છેલ્લા દર્શન કરી લેજો. બાકી જો આવું બધું હે, ઓમ હે મસ્ત મસ્ત, બરોબર. તો હવે નીકળવું હે ઘર બાજુ. તમે ઘરે જ જતા હતા ત્યાં તો દેખાણું અમને એક શક્તિવન. ત્યાં અમે કીધું હાલો આટો મારી આવી. તો હા, શક્તિવનમાં અમે આવ્યા. જોઈ લ્યો આમ ફરતી બાજુ આમાં આવ્યા. આ તો પૂરું જ નથી થતું. તો અમે આયલા જઈ કીધું કેટલે સુધી નામ હે જોઈ આવી. આમાં જો કઈ ખે હવે હું હોય ખાવાનું નથી કઈ ખે ખાઈ ગયા મિત્ર. બે સિંહ શક્તિવનમાં આવ્યા ને બે સિંહ મેં દેખાઈ ગયા હે, બરોબર. એક જ કંઈક મોઢામાં પકડી લીધું હે. બાકી આ જો વન પૂરું જ નથી થતું સાચું કઈ એવું હે. જો આવું બધું છે. આમાં આવ્યા શક્તિવનમાં. મિત્રો તમે આ ઝાડવા જોવો ગાઈસ, કેમ હે લાલ પીરા બાકી હે, લીલા લાલ ને પીરા. આ વન પૂરું જ નથી થવાનું, ખોવાઈ જવાના આમાં. આ શું હે? આ કંઈક અલગ સિસ્ટમ લાગે હો ભાઈ. જનશક્તિ જ્ઞાન શક્તિ એવું બધું છે આમાં તો. શું હોય જો હે ને, ફૂલ બૂલ મસ્ત. ને આ શું આ હાવ એટલે આમ લપસિયા ને એવું છે. હલાવ આમ કા ખાવા જ ખાઈ લ્યો એલો. બાકી આપણે ખાવા નથી, તમારે ખાવા હોય તો ખાઈ લ્યો.
મારી દાદા થાય જેની.